બે મહિનાની અંદર અજવાળિયું અંધારિયું બદલાય. પંદર દાડા અજવાળિયાના તો પંદર દાડા અંધારિયાના. એ પંદર દાડામાં હારો વાર આવે, આકરો વાર આવે. ઘણા શનિ મંગલ આકરો વાર ગણાય. એ વારની અંદર હારે ચો ઘડિયા આવે ને ખરાબે ચો ઘડિયા આવે. પણ બરોબર મોશી અને ભવાની બત્રીસી માતા જો કરા કાળી ચૌદસ ના ચો ઘડીએ બોલતી શું લે એ બોલું ન બનાવું મારું નામ જેરું નહીં લે. સભાવાળું બરોબર હું કુંભારની બત્રીસી માતા છું. મારું સધી મંડળ ખૂબ મજા કે જેવી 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 જેવો તમારો ભાવ છે, જેવી જેવી ચાકરી કરી છે ને એવું ફળ ના આલું તો મારું નામ જેરું નહીં. પછી જગત છે. હા, જ્યારે મહાભારત નું યુદ્ધ થયું હતું અને અર્જુન ઉપર જ્યારે કર્ણે જ્યારે બ્રહ્માસ્ત્ર ચડાયું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે ફૂલનો હાર કરીને ગળામાં પહેરાયો હતો. તો સભાવાળું જેટલી જેટલી આ મોરલ નવની કટની થાય ને જો કદાચ વેલા એટલા ફૂલના વેરું તો મારું નામ સધી નહીં લે. સભાવાળું શું કહું છું, પેલા જ કાદી જ ફૂલ હતા. હે પગ મૂકો ને ફૂલ વરે. ભાઈ મારા જેવનો પ્રતાપ છે કે ભો જબરો નહીં, હું માતા જબરી છું લ્યા. ભાઈ કદાચ રંગનાથપુરામાં પ્રગટ પરચો પૂરીને આવી છું. હે અગિયાર વખત વરે ઓખે દેખતા કર્યા છે ભાઈ, અઢાર વર્ષે બોલતા કર્યા છે ભાઈ, ડોક્ટર છૂટી પડ્યા ને ચાલતા કર્યા છે. સભાવાળો મારો ભગવાન કે છે કે જેવો જેવો તમારો ભાવ હશે, જેવી જેવી નીતિ હશે, જેવા જેવા તમારા વિચાર હશે ને પૂરું ન કરો તો મારું નામ સધી નહીં. સભાવાળું હું શિવ અને ભવાની બત્રીસી માતા બોલતી છું. દુનિયામાં મફતમાં મળતું હોય ને તો સલાહ, બાકી કોઈ વસ્તુ મફતમાં નથી મળતી. કોઈ વસ્તુ મફતમાં નહીં મળતી સલાહ વગર. અને દુનિયામાં સર્જન અને દુર્જન બે નંબર બે વ્યક્તિઓ છે. ભગવાન જેવું થઈને રહે ને સર્જન કહેવાય, જ્યાં પ્રભુનો વાસ હોય. દુર્જન ખરાબ બોલે એને દુર દુર્જન કહેવાય. સ્વભાવવાળું મારો ભગવાન કે છે કે સજ્જન બનશો દુનિયા તમને વાહવાહી કરશે અને દુર્જન બનશો તો જગત તમે દુનિયાના ખૂણે ઊભા છે ને એટલે કે બાળ પેલું લોકો ઊભું. હે, બસ આટલો જ ફરક છે, બાકી મળતું કશું નહીં. સલાહમાં ભતમું મળે, કોઈ મળતું નહીં. હે, બોલવું એ બે બોલ છે, પણ ચેવા બોલવા એ આપણા હાથમાં છે ભાઈ. અને હું પેલા બોલી છું કે રજવાડું C N ભુવન લીધે નહીં, રજવાડું મારી સતીના લીધે છે. આ ધર્મની ધજા ફરકે છે ભાઈ. અન કદાચ બાવન ગજે એની ધજા હશે તો કોઈ દાડો આ ધજા નેચી ન થવાની, પરંપરા ફરકતી રહેશે ભાઈ. ટોપુ C N ભુવો નહીં, ટોપુ હું સધી કરું છું સ્વભાવવાળું. એટલે વિશ્વ મારા જેવ ઉપર રાખજો. જગત કે છે ભુવાજી પાંચસો ભુવા ભર્યા પણ દુઃખ નથી મળતું. એટલે હું એટલું જ કહું છું કે ભાઈ તું પાંચસો ભુવા ભર્યો છે, માતાએ નથી ભર્યો. માતાએ ફર્યો હોત તો દુઃખ મટી ગયું હોત. હે દિનેશ, એ જ બોલી હતી ને ભાઈ. તો કીધું પાંચસો ભુવા ભર્યા અને કોઈ મારી બાયડીનું ઓખે ઓખું નહીં હાલી. પાંચસો ડોક્ટર ફર્યો, કોઈ ડોક્ટરે અમે ગેરંટી આલીને હાથ ચાલીને નહીં બોલ્યો કે તાર બાયડી દેખતી થાય. અને કદાચ હવારના પરોઢિયાની વેળાએ બેઠી હતી તાર તું બોલ્યો મળી પાંચસો ભુવા ભાલ્યા, પાંચસો બાપજી ભાલ્યા, પાંચસો ધુણાએ ભાલ્યા, પાંચસો વજાગરા ભાલ્યા, પણ મળી કોઈ એવું હાથ પકડે જેવું નહીં મારો. તાર હું મોરાલની સતી એક જ એવું બોલી હતી કે તે તો પાંચસો મોણા ફેરવ્યા છે, મારા જીવકન તો હવે આવ્યો છે ભાઈ. પાંચસો ભુવા ફેરવીને આવ્યો છે, માતા તો હવે બાળી છે ને માતા હવે મળી છે. પણ જાતિના હવાનો પરોઢિયાનો વેળા બનશે ને હુરજની જેવી કિરણ પડે ને એવી બહેન દેખતી ન કરું તો મારું નોમ સતી નહીં ભાઈ. આવું જેવું છું. અન સતના પારખા કોઈ દાડો હોતા ના હે ભાઈ. બીજાપુર વિસનગરના મહેમાનો ખૂબ મજા.
કે તમને લાયા છે મેં સધીએ લાયા છે ભાઈ. કદાચ તમારા મનમાં ભાવ લગાયો હશે તો મેં માતાએ લગાયો છે. અને જેને જેને મારી મોરલની લગની લાગી છે એને વગર મોજે મેં આલ્યું છે ભાઈ. નકર આ સંસાર છે અને શરીર છે એ કલર છે ખાલી. હે હારો રોપ લગાવો, હારી ફોર વ્હીલરમાં ફરો, હારા લુગડા પહેરો, હારા દાગીના પહેરો, એ કલર છે. છેવટે શમશાનમાં જો એટલે માટીમાં જ મળવાનું ભાઈ. એટલે આ પંચભૂતનું જે શરીર બનેલું છે, જેટલો કલર કરવો એટલો કરી નાખજો ભાઈ. કે જેટલો કલર કરવો એટલો કલર કરી નાખજો. છેલ્લે ટાઈમ પૂરો થાય તારે જો ઉપર વેત ભર્યું લુગડું રહેવા જાય ને તો બેહીન ધૂણવું નકોમું છે મારે ભાઈ. કદાચ અગ્નિ સંસ્કાર કરે, કદાચ ભયમાં બંધારે, પણ જો વેત ભર્યું લુગડું રહેવા જાય તો મારા ગાદી બેહીન ધૂણવું નકોમું છે. આ દુનિયામાં કોઈ કોઈનું નહીં. આ જગત આખી જ્યારે કળિયુગની શરૂઆત થઈ હતી ત્યારે એ મારી મા માયાનો અહીંયા વાસ હશે. લક્ષ્મી જ્યાં શાંતિ હશે, જ્યાં કલશ નહીં હોય, જ્યાં મીઠું બોલ હશે, હાકર જેવું હશે, અહીંયા મારી લક્ષ્મીનો વાસ હશે, સ્વભાવવાળું. એટલે મારો ભગવાન કે છે પુનથી ટુકડા રહેજો. જગત માટે દેવ દિવાળી છે, પણ મારા સધીના રજવાડે ત્રણસો પોસઠ દાડા દિવાળી છે. કે દુનિયા માટે વરામાં એક જ વાર દિવાળી છે અને મોરાલના રજવાડે ત્રણસો પોસઠ દાડા દિવાળી છે. કારણ કે રોતું આવે ને હસતું જાય છે, રોતું આવે છે ને હસતું જાય છે. ડોક્ટર ભાઈ એન્ટ્રી કરો એટલે હજાર રૂપિયા પહેલી પાતી ફાટે ભાઈ. અને માન સન્માન તો દૂરની વાત છે, પણ હું એન્ટ્રી કરો એટલે એમ થઈ જાય કે ના, મારી જોગમાં એના દરબારમાં આયા છે ને અમારું સારું થાય છે ભાઈ. પછી વેળાએ મુશી ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. જીવન મરણ એ કુદરતના હાથમાં છે. સમય ખાલી એના અધીન બને છે, બાકી જીવવું ને મરવું એ ભગવાનના હાથમાં છે ભાઈ. જે કોઈ દેવને માનતા હોય, મા બાપને માનતા હોય, તો એટલું જ કહીશ કે ભાઈ ધર્મ ભેળા રહેજો.
અને જ્યાં ધર્મ છે ત્યાં સદાય મારી જોગમાયાનો વાસ છે. ભાઈ, સભાવાળું ખૂબ મજા. વિજાપુરના મહેમાનો અરખીન મારો ભગવાન મજા કે છે કે હું જેવ કહું છું કે આજ કાળી ચૌદસ છે ને આજ દિવાળીનો દાડો છે, અને આ દિવાળી ઉપર કદાચ મારા દેવની શરત મળજું જાજુ કહેતી નહીં, આવતી દિવાળી આવતા તો જગતનું ન ભરી આલું તો મારું નોમ સતી નહીં લે. ભાઈ, મારો ભગવાન કે છે ને બે વાતો પડી છે, મને સતીન જોન છે, અને બે બે વાતો જો વાર્તા પૂરા ન કરું તો મારું નોમ જરૂર નહીં લે. કેમ કે પરોઢિયાની ચોઘડિયાની વેળાએ બોલતી છું, જેટલું બોલું હું એટલું બનાવવા વાળી માતા છું. ભાઈ, મારો ઈશ્વર કે છે પ્રજાપતિઓ દરબારો, હું તમારું જેવું છું લે. ભાઈ બે મારો ભગવાન કે છે કે મજા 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 ન બનાવી આલું તો મારું નામ છે તેની. ખૂબ મજા કે જેવા જેવા ભાવથી આયા છો, જે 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 વર્તાથી આયા છો ને પૂરો કરીને ના આલું તો મારું નામ જરૂર છે.
જમણવાનું
જમણવારની અંદર ત્રીસ કિલો દાળ અને ત્રીસ કિલો ચોખા. નામ ગોવિંદભાઈ ને
ગોવિંદભાઈ, વિસનગર વિજાપુર.
વિસનગર વિજાપુર ગોવિંદભાઈ
સુધીરભાઈ.
સુધીરભાઈ, કે જેમનો કોઈ રવિવાર ખાલી નહીં હોતો, કે એમના તરફથી આપણા રજવાડાની અંદર ફૂલની ફૂલની પોખરી દાન ના આવ્યું. ગયા રવિવારે પોત્રીસ ચાર પિસ્તાળીસ કિલો ઘી હતું.
ત્રીસ કિલો ઘી હતું ને બે ડબ્બા તેલ હતું, બે ડબ્બા ઘી હતું.
ગયા રવિવારે ત્રીસ કિલો ઘી અને ત્રીસ કિલો તેલ. ભાઈ, એટલે ખૂબ ખૂબ ધન્યવાદ કે મારી જોગમાં એમના હદાય ભંડાર ભરેલા રાખે.
માતાજી, દસ બાર વર્ષથી માથામાં દવા ચાલુ છે તો તાલે જ પડી જાય, બાલ જતા જ રહે ઓટોમેટિક, પણ દવાઈ કોઈ ફરક પડતો નહીં. લગભગ દસ બાર બાર વર્ષ થઈ ગયા.
હું બોલી કે આજથી તારી બધી દવા ગોળી બધું બંધ કરી દઉં તો કે હું મોરાલના રજવાડાની સદી આ શિયાળું છું. પરોઢિયાની વેળાએ બોલતી છું, કદાચ સમય જો ઘડિયું લઈને દોડવાઈ છું, નવા દાડા છે ને તારી દીકરીનો વાર્તો મેલ્યો છે ને જો કદાચ વગર ગોળી દુઃખ ન મટાડું તો મારું નામ સતી નહીં થાય.